Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજકાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચેતન સ્ટુડિયોમાં આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ 202 સામાજિક જૂથ કાર્ય વિશે આજે આપણે એમ જેની અંદર યુનિટ નંબર 14 વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સામાજિક જૂથ કાર્યમાં જૂથ કાર્યની જે વ્યવસ્થાઓ છે એના વિશે આજે આપણે વિગતવાર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મહત્વના હેતુઓ એ છે કે તમે સામાજિક જૂથ કાર્યની જે વિવિધ વ્યવસ્થાઓ છે એના વિશે જાણકારી મેળવી શકશો અને એની અંતર્ગત જે શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જૂથ કાર્યની જે ઉપયોગિતા છે એના વિશે તમે સમજ મેળવી શકશો. આ ઉપરાંત તબીબી અને માનસિક સ્વાસ્થ્ય ક્ષેત્રે જે જૂથ કાર્યનું જે મહત્ત્વ છે એના વિશે તમે જાણી શકશો અને જે સુધારાત્મક અને ઔદ્યોગિક ક્ષેત્રો છે, જે જૂથ છે એમાં જે અમલીકરણની જે વ્યવસ્થાઓ છે એના વિશે તમે માહિતગાર થશો. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક જૂથ કાર્ય જે સમાજ કાર્યની અગત્યની પદ્ધતિ છે, આ પદ્ધતિનો ઉપયોગ માત્ર એક જ પ્રકારની સંસ્થા માટે થતો નથી, પરંતુ જે વિવિધ સમાજની જે વિવિધ પરિસ્થિતિઓ છે, સંસ્થાઓ છે, જે કંઈ પરિસ્થિતિઓનો ઉદ્ભવ થાય છે અને જે સંસ્થાઓ છે એમની સાથે કામ કરવાની અગત્યની આ પદ્ધતિ છે. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર 14માં આપણે આજે જાણીશું કે જૂથ કાર્ય કેવી રીતે અલગ અલગ વ્યવસ્થાઓ જેવી કે શાળાઓ, હોસ્પિટલ, જેલો અને ઉદ્યોગોમાં જૂથો સાથે કામ કરીને વ્યક્તિગત અને સામાજિક પરિવર્તન કઈ રીતે લાવે છે અથવા પરિવર્તન લાવવામાં કઈ રીતે સામાજિક જૂથ કાર્ય પદ્ધતિ ઉપયોગી બને છે એના વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને દરેક સામાજિક, શૈક્ષણિક, આર્થિક તેમજ સુધારાત્મક જે વ્યવસ્થાઓ છે એ દરેક વ્યવસ્થાઓમાં જૂથ કાર્યકર દ્વારા જે કાર્ય પદ્ધતિ છે એમાં કઈ રીતે આપણે ફેરફાર લાવી શકીએ એ માટેના પ્રયાસો એ જૂથ કાર્ય પદ્ધતિમાં કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમાજની જે અલગ અલગ વ્યવસ્થાઓ છે જેના વિશે આપણે જાણીએ છીએ, સામાજિક સંસ્થાઓ છે, સામાજિક મૂલ્યો છે, સામાજિક ધોરણો છે, સમાજમાં બનતી ઘટનાઓ છે, એ તમામ કોઈને કોઈ વ્યવસ્થાના ભાગરૂપે થતી હોય છે. તો જે વ્યવસ્થાઓ છે એમાં આપણે ચર્ચા કરીશું શૈક્ષણિક વ્યવસ્થા. શૈક્ષણિક વ્યવસ્થા જ્યારથી બાળકનો જન્મ થાય છે ત્યારથી લઈને મૃત્યુ સુધી કોઈને કોઈ પ્રકારે વ્યક્તિ શિક્ષણ મેળવતો રહે છે અને શીખવાની કોઈ ઉંમર હોતી નથી. પરંતુ જે શૈક્ષણિક વ્યવસ્થા છે, ખાસ કરીને શાળાઓ અને કોલેજોમાં વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ માટે જૂથ કાર્યનો ઉપયોગ થાય છે. શૈક્ષણિક સંસ્થાઓ છે જે પ્રાથમિકથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીની શિક્ષણ સંસ્થાઓ, શાળા, કોલેજો, યુનિવર્સિટીઓની વ્યવસ્થાઓ થઈ છે. તો આ વ્યવસ્થા મુખ્યત્વે જે વિદ્યાર્થી છે એને શિક્ષણ આપવાનો પ્રયાસ કરે છે. વિદ્યાર્થીઓમાં સામાજિક કૌશલ્યો વિકસે તેમજ જે વિદ્યાર્થીઓ સંબંધિત જે સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવવા માટે તેમજ વિદ્યાર્થીઓમાં ટીમવર્ક અને નેતૃત્વના ગુણો વિકસે અને સામાજિક આર્થિક મૂલ્યોનો વિકાસ થાય, સામાજિક મૂલ્યો, નૈતિક મૂલ્યોનો વિકાસ થાય, એ માટે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનો પ્રયાસ શૈક્ષણિક વ્યવસ્થા દ્વારા થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણની શરૂઆત કુટુંબથી થાય છે કે કુટુંબ કયા પ્રકારનું બાળકને શિક્ષણ આપે છે, કારણ કે પ્રથમ તબક્કો શાળા કરતાં પહેલાં એનું કુટુંબ શિક્ષણ આપવાની શરૂઆત કરે છે. કુટુંબમાં વ્યક્તિને સામાજિક, આર્થિક, શૈક્ષણિક મૂલ્યો વિકસે માટેના પ્રયાસો થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વ્યવસ્થા ખાસ કરીને શિક્ષણ સાથે સંકળાયેલી વ્યક્તિના જીવનમાં કૌશલ્યો વિકસે, જ્ઞાન એનામાં વિકસે માટેના પ્રયાસો, નેતૃત્વના ગુણો વિકસે માટેના પ્રયાસો શૈક્ષણિક વ્યવસ્થામાં કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બીજી વ્યવસ્થા છે હોસ્પિટલની વ્યવસ્થા. સમાજની અંદર બીમારી, મહામારી કે રોગો જ્યારે ફેલાય છે ત્યારે હોસ્પિટલની વ્યવસ્થા ખૂબ જ સામાજિક જૂથ કાર્યની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યની છે. હોસ્પિટલની વ્યવસ્થા જે દર્દીઓને અને તેમના પરિવારના સભ્યોને મદદ કરવામાં ખૂબ જ જૂથ કાર્ય પદ્ધતિ ખૂબ જ અગત્યની છે. વિદ્યાર્થી મિત્રો, સપોર્ટ ગ્રુપ, દર્દીઓને ભાવનાત્મક ટેકો પૂરો પાડવા માટેના સપોર્ટિંગ ગ્રુપ છે. જે પણ દર્દી બીમાર છે તો એને ભાવનાત્મક રીતે ટેકો મળી રહે માટેના પ્રયાસો સામાજિક જૂથ કાર્યકર દ્વારા કરવામાં આવે છે.
આ ઉપરાંત તાલીમ જૂથો જે રોગોના નિયંત્રણ માટે, સારવાર માટે કે રોગોનો ફેલાવો ના થાય એ માટેના પ્રયાસો, એના માટે માર્ગદર્શિકા બનાવવાનો કે માર્ગદર્શન આપવાના પ્રયાસો એ જૂથ કાર્યકર દ્વારા થતા હોય છે. તેમજ બીમાર વ્યક્તિ કે જે દર્દી છે, જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે કે તેને સારવાર આપવામાં આવી રહી છે, તો એના જીવનની ગુણવત્તામાં સુધારો આવે એ માટેના પ્રયાસો પણ સામાજિક જૂથ કાર્યકર દ્વારા થતા હોય છે. આ ઉપરાંત જે સારવારને લગતા જે કાર્યક્રમો છે એનું પાલન થાય, કાયદાઓનું પાલન થાય અને જે દર્દી છે એને જે ફેસિલિટી હોસ્પિટલમાં મળવી જોઈએ એ મળે એ માટેના પ્રયાસો પણ જૂથ કાર્યકર દ્વારા કરવામાં આવે છે. એટલે આ સામાજિક વ્યવસ્થામાં ખાસ કરીને શૈક્ષણિક વ્યવસ્થા અને જે હોસ્પિટલની જે વ્યવસ્થા છે એમાં જૂથ કાર્યકર કઈ રીતે કાર્ય કરે છે એના વિશે આપણે સમજ મેળવી છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત સુધારાત્મક વ્યવસ્થા, સમાજની અંદર જેલ છે, રિમાન્ડ હોમ છે, જે સુધારાત્મક સંસ્થા તરીકે જે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા વ્યક્તિ છે, લોકો છે, તો એ અપરાધી વર્તનમાં બદલાવ આવે અને એને સમાજમાં પુનર્વસન માટે કાર્ય કરવાનો પ્રયાસ એ સુધારાત્મક વ્યવસ્થામાં કરવામાં આવે છે. સુધારાત્મક વ્યવસ્થામાં જેલ અને રિમાન્ડ હોમ જે બાળકો, જે વ્યક્તિ છે, જેમણે ગુનાહિત પ્રવૃત્તિઓ કરી છે, જે ગુનેગાર તરીકે સાબિત થયા છે, એવા વ્યક્તિને, એવા અપરાધી વ્યક્તિઓને સમાજમાં ફરી પુનર્વસન થાય માટેના પ્રયાસો સુધારાત્મક વ્યવસ્થામાં કરવામાં આવે છે. એના ખાસ હેતુઓ એ છે કે વ્યક્તિના વલણમાં પરિવર્તન લાવવું, કે વ્યક્તિની જે માનસિકતા છે ગુનાહિત પ્રવૃત્તિ કરવાની, ચોરી, ખૂન, લૂંટફાટ કે પછી હિંસા કરવાની કે કોઈનું ખૂન કરવું વગેરે જેવા જે માનસિક જે વલણો છે, જે વ્યક્તિના વલણો છે, એમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ સુધારાત્મક વ્યવસ્થામાં કરવામાં આવે છે. અને જે ગુનાહિત પ્રવૃત્તિ કરનાર છે એને ફરી સમાજલક્ષી, સમાજ સ્વીકૃત વર્તન કરવા માટે એને ફરી તૈયાર કરવા માટેના પ્રયાસો એ સુધારાત્મક વ્યવસ્થામાં કરવામાં આવે છે. જે નકારાત્મક વિચારો છે એને દૂર કરીને રચનાત્મક પ્રવૃત્તિઓ તરફ વાળવાનો પ્રયાસ એ સુધારાત્મક વ્યવસ્થામાં કરવામાં આવે છે. જે ગુનાહિત પ્રવૃત્તિ કરનાર બાળક છે કે પછી વ્યક્તિ છે, વ્યક્તિમાં મહિલાઓ, પુરુષો હોઈ શકે, જેને રચનાત્મક પ્રવૃત્તિ તરફ વાળવાનો પ્રયાસ કરવાનો છે કે સમાજમાં વ્યાપેલી જે સ્વીકૃત સમાનતા, ન્યાય અને જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે એનાથી દૂર રહે એ માટેના પ્રયાસો રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત ઔદ્યોગિક વ્યવસ્થા, સામાજિક જૂથ કાર્યની દ્રષ્ટિએ ઔદ્યોગિક વ્યવસ્થા, ઇન્ડસ્ટ્રીયલ સેટિંગ, કે જે ઉદ્યોગોમાં જે કર્મચારીઓની જે કાર્યક્ષમતા છે, એમની જે કામ કરવાની આવડત અને કામની સાથે સાથે એમને માનસિક સુખાકારી માટે જૂથ કાર્ય જરૂરી છે. ખાસ કરીને ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરતા કર્મચારીઓ છે, મજૂર વર્ગ છે, તો એમની કાર્યક્ષમતામાં વધારો થાય, એમને માનસિક સુખાકારી પ્રાપ્ત થાય માટેના પ્રયાસો ઔદ્યોગિક વ્યવસ્થાની અંતર્ગત સામાજિક જૂથ કાર્ય દ્વારા કરવામાં આવે છે. ખાસ મુખ્ય પ્રવૃત્તિઓમાં કાર્યસ્થળ પરના જે તણાવ છે એનું સંચાલન કરવાનું. સામાજિક જૂથ કાર્ય દ્વારા જે કાર્યકર છે એના દ્વારા કાર્યસ્થળ પરનું જે તણાવ છે, ઔદ્યોગિક ક્ષેત્રે કામ કરતા કામદારો છે, તો એનું તણાવ, સ્ટ્રેસનું મેનેજમેન્ટ થાય માટેનો પ્રયાસ જૂથ કાર્યકરે કરવાનું. કર્મચારીઓના કૌટુંબિક અને વ્યક્તિગત પ્રશ્નોના માટે પરામર્શ કરવું ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત કર્મચારીઓમાં કે કામદારોમાં નવી આવડતો, નવી સ્કિલ્સ ડેવલપ થાય, જેથી કરીને ઉત્પાદકતામાં પણ વધારો થાય એ માટે વિવિધ વર્કશોપ, તાલીમ, ટ્રેનિંગનું આયોજન કરીને કર્મચારીઓની કાર્યક્ષમતા વધારવા માટેના પ્રયાસો કરી શકાય છે. અને સીએસઆર, કોર્પોરેટ સામાજિક જવાબદારીને સક્રિય ભાગીદારી, કર્મચારીઓ પણ સમાજના મૂલ્યો, સમાજમાં આપેલી સમસ્યાઓ છે એને દૂર કરવા માટેના વિવિધ સીએસઆર ફંડ દ્વારા પ્રયાસ કરે એ માટેના પ્રયાસો પણ ઔદ્યોગિક વ્યવસ્થામાં કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ખાસ કરીને જૂથ કાર્યની જે વ્યવસ્થાઓ છે કે જૂથ કાર્ય કઈ કઈ રીતે કરી શકાય એ માટેની આપણે જે વ્યવસ્થાઓ છે એના વિશે આપણે પરિચય મેળવ્યો છે. શૈક્ષણિક વ્યવસ્થા છે, તબીબી વ્યવસ્થા, સુધારાત્મક વ્યવસ્થાઓ અને ઔદ્યોગિક વ્યવસ્થા, આ તમામ જગ્યાએ વ્યક્તિ, જૂથ, સમુદાય સંકળાયેલો છે. તો આ તમામ ક્ષેત્રે સમાજમાં સમાનતા કે પછી જે સમસ્યાઓ છે એને ઉકેલ લાવવા માટેના પ્રયાસો સતત સામાજિક જૂથ કાર્યકર દ્વારા થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો છે કે તેનો પણ તમે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત સામાજિક જૂથ કાર્યની જે વ્યવસ્થા છે એને સમજવા માટે જે ઉપયોગી પુસ્તકો છે એનો પણ તમે વિસ્તૃત અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।